અમે રાજનીતિમાં આવ્યા છીએ, આ ગુજરાતને લૂંટતા બચાવવું છે. તમે જુઓ, સાત સારા વિધાનસભા આવે એમાં છ ધારાસભ્યો ભાજપના, તાલુકા પંચાયતના સભ્યો ભાજપના, જિલ્લા પંચાયતના સભ્યો ભાજપના, જીઆઈડીસીઓ ભાજપની, રૂપિયો ભાજપનો.
હમ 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 હમ
અમારી પાસે કશું નહોતું. નરેન્દ્ર મોદીનો જાદુ ખતમ થઈ ગયો.
હમ હમ
ભાજપ અત્યારે એને હટાવી નથી શકતી એટલી જ વાર છે. મારો ટાર્ગેટ સત્યાવીસ છે.
હમ
જેને દીકરો દીકરી જેના ઘરમાં છે એ બધાને ભાજપથી નફરત થઈ ગઈ છે. કાલે મારો દીકરો દીકરી જીવતો ભૂંજાઈ જશે તો ભાજપના રાજ. આમ આદમી પાર્ટીનું ગ્રોથ છે એ રોકેટ ગતિએ વધી રહ્યો છે. માન લો ત્રીસ સીટ આમ થઈ જાય હજી વધારે તો ઇન્ડિયા ગઠબંધનની સરકાર બની જાય.
હમ
અને હજી પણ તમે જુઓ, પિક્ચર તો બાકી જ છે.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આમ આદમીની વાત કરવી છે અને આપણી સાથે આમ આદમી અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
ખૂબ ખૂબ આભાર આપ સૌનો.
એક્ઝિટ પોલ આવ્યા, એ એક્ઝિટ પોલ કેમ બની ગયા? જ્યારે એક્ઝિટ પોલ આવ્યા ત્યારે એવું જ લાગ્યું હતું કે ના ના, આવી રીતના થોડું થાય, આમ આદમી પાર્ટીને ભરૂચ તો આવી રહી છે, પરંતુ ભરૂચ બેઠક ખસી ગઈ.
જો આમાં ઘણા બધા પરિબળો કામ કરે છે. અમે બધા નવી યંગ જનરેશન પોલિટિક્સમાં આવી છે અને એ પોલિટિક્સમાં આવી છે એ કંઈક કરવા માટે આવી છે. નરેન્દ્ર મોદી કઈ રીતે પોતાના જાદુથી, જૂઠાણાના જાદુથી પ્રજાને ભરમાવીને, કઈ રીતે પ્રજાને મૂર્ખ બનાવીને ગુજરાતીઓને લૂંટ લૂંટ કરતા હતા એ અમે જોઈ ગયા. એટલે એને તાનાશાહીને ખતમ કરવા માટે અમે રાજનીતિમાં આવ્યા છે.
હમ
સરપંચ પણ એની સામે બોલવાની હિંમત ના કરે એ સમયમાં અમે સારી સારી કારકિર્દીઓ બધા છોડીને,
હમ
હું હું ગોપાલભાઈ હોય, ચૈતરભાઈ વસાવા હોય, ચૈતરભાઈ વસાવા એક અધિકારી હતા, બધું છોડીને અમે રાજનીતિમાં આવ્યા છે.
હમ વિસ્તરણ અધિકારી. હમ
આ ગુજરાતને લૂંટતા બચાવવું છે. પ્રજા ભોળી છે, પ્રજા પ્રજાને બિચારાને ખબર નથી કે પ્રજા એના બે બે ટકના રોટલા ભેગા કરવામાંથી બહાર નથી આવતી.
હમ
સ્વાભાવિક છે, પચાસ ટકા એવું છે. તો આજે નવી નવી રાજનીતિમાં અમે બધાએ આવ્યા.
હમ
લોકસભાની ચૂંટણી નરેન્દ્ર મોદીની સામે, અમિત શાહની સામે, એની તાનાશાહીની સામે, એના તમામ વહીવટી તંત્રની સામે, અધિકારીઓ કલેક્ટરથી માંડીને બધા વહીવટી તંત્રના દુરુપયોગની સામે, તમે જુઓ, સાત સારા વિધાનસભા આવે એમાં છ ધારાસભ્યો ભાજપના, તાલુકા પંચાયતના સભ્યો ભાજપના, જિલ્લા પંચાયતના સભ્યો ભાજપના, જીઆઈડીસીઓ ભાજપની, રૂપિયો ભાજપનો.
હમ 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 હમ
અમારી પાસે કશું નહોતું, છતાંય અમે એ સીટોમાં પણ લીડ કાઢી છે જ્યાં એમના તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો છે.
હમ હમ હમ
અમે જીતી ન શક્યા પણ અમને શીખવા ખૂબ મળ્યું.
હમ
ક્યાંક અમારી ખામી હશે મેનેજમેન્ટની, આમ બધા નવા નવા હતા, એ લોકો આટલા બધા પીઠ અને ત્રીસ વર્ષથી સાંસદ છે, એને જ પ્રજાએ પાછા ચૂંટ્યા છે.
હમ હમ
શું કરશે? પ્રજાએ પણ જાગવાની તો જરૂર છે.
હમ
આજે ભરૂચ અંકલેશ્વરની જનતાએ જે ખાધ આપી ડેડિયાપાડાની ઝઘડિયાથી માંડીને બધી જનતાએ ખૂબ પ્લસ આપ્યા છે.
હમ હમ.
અમે બધા જનતા માટે લડવાના છીએ, પણ અમને ઈચ્છા હતી કે ભરૂચ તો શ્યોર નીકળીએ છીએ, ભાવનગરમાં પણ છત્રીસ સમાજ ચાલશે એવી અમારી ગણતરી હતી.
હમ. હા. હમ.
એની આવું જે પણ થયું, પરંતુ અલ્ટિમેટલી અમે ખૂબ મજબૂતાઈથી લડ્યા અને આ તાનાશાહીની સામે માત્ર પાંચ લાખની લીડના વાવદા કરતા હતા, એને લાખની અંદર ઘૂસી ગયા છે.
હમ. હમ. હમ.
અને હવે નેક્સ્ટ ગમે તે ચૂંટણીઓ આવશે, એ નેક્સ્ટ ચૂંટણીઓ આપણે દેખાડી, કારણ કે હવે નરેન્દ્ર મોદીનો જાદુ ખતમ થઈ ગયો.
હમ.
સમજો, આ ચૂંટણીમાં આ ચૂંટણી બહુ જ એંગલ ઉપર કામ કરે છે. નરેન્દ્ર મોદીનો જાદુ ખતમ થઈ ગયો, ભાજપ અત્યારે એને હટાવી નથી શકતી એટલી જ વાર છે.
હમ. હમ. હમ.
અને નરેન્દ્ર મોદી ગયા એટલે સ્વાભાવિક છે કે ગુજરાતમાંથી ભાજપનો ભ નીકળી ગયો.
હમ. હમ.
અત્યારે ભાજપના કેટલા ધારાસભ્યો, સાંસદો ખુશ નથી, અધિકારીઓ ખુશ નથી, બેફામપણે. હવે અત્યારે મુખ્યમંત્રી મને દેખાડો કયા માસ લીડર છે, કયા પોતાના કામથી ઓળખાય છે, કોણ આ સરકાર કઈ રીતે ચલાવે છે? એક કાંડ ઉપર એક કાંડ ઉપર એક કાંડ. એટલે અલ્ટિમેટલી આ ગુજરાતને હવે જેમ ભગવાન રામની ભૂમિ અયોધ્યા જે પરચો દેખાડ્યો છે, ભગવાન રામે પરચો દેખાડ્યો કે હવે તમારા કામના નામે મત માંગો, દર વખતે મારા નામે મત ન માંગો, હાલી નીકળ્યા છો, બરોબર છે.
હમ. હમ. હમ.
તો હવે ગુજરાતની પ્રજા પણ જાગશે અને રિઝલ્ટ આપશે એવો મને પૂરો વિશ્વાસ.
ભાવનગરની વાત કરીએ, સાગરભાઈએ તનતોડ મહેનત તો કરી છે, પરંતુ ભાવનગરથી પરિણામ કેમ નબળા આવ્યા?
ભાવનગરમાં બે ત્રણ કારણો હતા.
હમ.
એક તો શું હતું કે એવું મેસેજ ફેલાવવામાં ભાજપ છે સફળ ગયું હતું કે ઉમેદવાર બેસી જાય છે અથવા તો ઉમેદવાર ઢીલા પડે છે, તો ઉમેદવાર સ્વાભાવિક છે કે જ્યારે આવું વાત વહેતી કરે ત્યારે એ મતદારો ઉપર, એના ટેકેદારો ઉપર અસર કરતી હોય છે. મેં ખૂબ ઓબ્ઝર્વ કર્યું છે. હું તો પ્રદેશ અધ્યક્ષ તરીકે બે સીટો ઉપર બેઠો હતો.
હમ.
વિધાનસભા વાઇઝ પણ અમે મેં દસ ગામ ઉપર એક લીડર મૂકેલા હતા.
ઓકે.
ક્યાંક સંગઠનના અમારી થોડી ઘણી કમી રહી ગઈ છે.
હમ.
સંગઠન અમને જે જોતું હતું એવું હજી અમારે ત્યાં નહોતું થઈ શક્યું.
હમ.
સાથે સાથે ચૈતરભાઈની લોકપ્રિયતા અહીંયા કામ કરી જતી હતી, એક્સ્ટ્રા સમાજની લોકપ્રિયતા કામ કરી જતી હતી, બરોબર છે.
હમ. હમ. કોળી સમાજનું વર્ચસ્વ ભાવનગર.
તો અહીંયા કોળી સમાજ, પણ કોળી સમાજ બે કોળી સમાજ થયા એટલે મોટાભાગનો કોળી સમાજ છે એ ભાજપ તરફી રહ્યો, કારણ કે સત્તાની સાથે રહ્યો, બરોબર છે.
હમ. હમ. હમ.
એટલે એ ફેક્ટર થોડું ઘણું કામ કર્યું છે. તોય અમે તમે જુઓ બે સીટ ઉપર, અહીંયા તમે જુઓ કે પિસ્તાલીસ ટકા વોટ ભરૂચ સીટ ઉપર અમને મળ્યા છે.
હમ. હમ.
પિસ્તાલીસ ટકા બહુ મોટી વાત છે,
હમ. લીડ બહુ કાપી, અઢી લાખ જેટલી, સવા બે લાખ, અઢી લાખ.
બરોબર છે. પિસ્તાલીસ લાખ ટકા વોટ મેળવવા એટલે અહીંયા પણ અમને ખૂબ સારા વોટ મળ્યા છે.
હમ. હમ.
એ અમે ટાર્ગેટ અચીવ નથી કરી શક્યા, પણ અલ્ટિમેટલી મેં કહ્યું એમ કે ઘણી બધા ફેક્ટરો ત્યાં કામ કર્યા, એ એ એના કારણે અમે એ સીટમાં થોડું માર્જિન એ લોકો વધારે લઈ.
હમ ઓકે, આપે કહ્યું કે અમને શીખવા ઘણું બધું મળ્યું છે અને હવે આવતા વર્ષે સ્થાનિક સ્વરાજની સંસ્થાની જે કંઈ પણ ચૂંટણી છે એ આવી રહી છે, પંચાયતની ચૂંટણી આવી રહી છે, તો આ શીખને તમે તબદીલ કઈ રીતના કરશો ગ્રાઉન્ડમાં ઉતારવા?
સી, અમે ફૂલ ટાઈમ પોલિટિક્સ છીએ
હમ
અને ફૂલ ટાઈમ પોલિટિક્સમાં માત્ર સેવા.
હમ
મેં આજે જ મિટિંગ કોન્ફરન્સ કોલ અમારી હોય એમાં રવિવારની મિટિંગ બોલાવી લીધી છે તમામ પદાધિકારીઓ, પછી બે દિવસ પછી જિલ્લા લેવલની મિટિંગ છે. એટલે આગામી તમામ ચૂંટણીઓમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટી પોતાનું પ્રદર્શન કરે એ માટેના પ્રયાસ ચાલુ થઈ ગયા છે.
હમ હમ
મારો ટાર્ગેટ સત્યાવીસ છે.
હમ
હું પહેલા પણ કહેતો હતો, આ લોકસભાની આવી, સ્વાભાવિક છે કે નરેન્દ્રભાઈનું આટલું નામ ડેમેજ હવે થયું.
હમ
પહેલા એટલું તો અહીંયા તો ગુજરાતને એમ લાગતું પ્રધાનમંત્રી બનશે એટલે ગુજરાતીઓને એક એ ઇમ્પેક્ટ રહે.
હમ હમ
હવે એ તો ઓગણત્રીસમાં તો કંઈ રહેવાનું જ નથી, ખતમ છે. સત્યાવીસ આવતા આવતા જ લગભગ ઢેર થઈ ગયું હશે, ભાજપ અંદરો અંદર ઉકળી ચૂક્યું હશે, પ્રજા છે એ કાંડથી થાકી ગઈ છે, પોતાના બાળકો જીવતા ભૂંજાતા પ્રજા હવે જોઈ નથી શકતી, બરાબર છે.
હમ
અને બધાને એવું, જેને દીકરો દીકરી જેના ઘરમાં છે એ બધાને ભાજપથી નફરત થઈ ગઈ છે. કાલે મારો દીકરો દીકરી જીવતો ભૂંજાઈ જશે તો ભાજપના રાજમાં, કે આને તો ભ્રષ્ટાચાર કરવા છે, આને પોતાને ક્યાં પડી છે, અટાસ્ય કરશે, એને ખબર છે હું તો નરેન્દ્રભાઈ નામે મત મળે છે, હવે તો નરેન્દ્રભાઈને નામે મત નથી પડવાનો, પ્રજા અહીંયા થાકી ગઈ, તો મુખ્યમંત્રી ધારાસભ્ય બનાવવા તો આવો.
હમ
એટલે અલ્ટિમેટલી મને લાગે છે કે હવે પ્રજા, જેમ અયોધ્યામાં ભગવાન રામની અયોધ્યા મંડળની પાંચ છ સીટો બધામાં
હમ
ભાજપના ચોપડા સાફ થઈ ગયા, રામના શ્રાપ લાગી ગયા ભગવાન રામ. જે રીતે શંકરાચાર્યજીનું અપમાન કર્યું હતું નરેન્દ્ર મોદીને એની ટીમે, એનો પરચો બતાવી દીધો.
હમ
એટલે મને હવે લાગે છે કે હવે ગુજરાતની પ્રજા ચોક્કસ જાગશે.
દિલ્હીની વાત કરવી છે, કારણ કે દિલ્હીમાં આપણે ગઈ વખતે પણ જોયું અને આ વખતે પણ જે રીતના રિઝલ્ટ આવ્યા એ મુજબ જોવા મળ્યું કે ત્યાંના લોકો કેજરીવાલને વિધાનસભામાં માને છે, એટલે રાજ્ય સરકાર તરીકે કેન્દ્ર શાસિત પ્રદેશ છે, પણ રાજ્ય સરકાર તરીકે તો કેજરીવાલને જોવા માંગે છે, પણ ત્યાં સેન્ટરમાં તો મોદીને જ જોવા માંગે છે. અને આ વખતે રિપીટ થયું. ગયે વખતે બે હજાર ઓગણીસમાં તો ચલો માની લઈએ, પણ બે હજાર ચોવીસની ચૂંટણીમાં તો એકાદી બે બેઠક તો આવી શકવી જોઈએ, કારણ કે આપની સરકાર છે ત્યાં.
બિલકુલ, હા, એમાં બે ફેક્ટર કામ કરી ગયા. ત્યાં પ્રજાને એવું રહ્યું, ત્યાં મેં કીધું કે નરેન્દ્રભાઈના ફેક્ટર છે થોડું ઘણું કામ કરી ગયું, હવે ત્યાં નહીં કરે. પણ બે હજાર ઓગણીસની કમ્પેરિઝન કરીએ તો સત્તર ટકા વોટ હતા અમારા.
હમ
અત્યારે એ વોટની ટકાવારી વધી અને ઓલમોસ્ટ તેતાલીસ ટકા થઈ ગઈ છે, તેતાલીસથી પિસ્તાલીસ છેતાલીસ ટકા, બરાબર છે.
હમ
અમારી એક સીટ જ હતી ચૂંટણી પહેલા અને એ એ સાંસદ વયા ગયા હતા, પણ એક સીટ હતી અમારી.
હમ
અત્યારે ત્રણ ગણી પાર્ટી આગળ વધી છે.
હમ
જો પાર્ટી ધીરે ધીરે ગ્રોથ કરે, તમે એક જામટે આપણે કહીએ એવું નહીં. તમે આ મારા જોઈનિંગમાં જુઓ તમે, ત્યારે માત્ર દિલ્હીમાં સરકાર હતી.
હમ
અઢી વર્ષમાં જે હું તમને ફરક દેખાડું, ત્રણ વર્ષમાં કે દિલ્હીમાં સરકાર હતી ત્યારે, પછી પંજાબમાં સરકાર આવી, પછી સાંસદો આવ્યા
હમ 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 ગોવા, હમ
જાલંધરમાં, ગોવામાં આવી, પછી તમે જુઓ રાજ્યસભા તો ઠીક છે અમે પેલામાં આવી જઈએ, અને પછી અત્યારે ત્રણ સાંસદો સાથે ત્રણ સાંસદો પાર્ટી બની.
હમ
એટલે અલ્ટિમેટલી આમ આદમી પાર્ટીનો ગ્રોથ છે એ રોકેટ ગતિએ વધી રહ્યો છે.
હમ
અમને આશા હતી કે અમે દસ બાર સીટ, પણ ડાયરેક્ટ દસ બાર તો સ્વાભાવિક છે ને, પણ રોકેટ ગતિએ છે એ વધી રહ્યો છે.
હમ
અને ભાજપ છે એ નરેન્દ્રભાઈ મોદીના, જો બહુ સમજવા જેવી વાત છે તમારા દર્શકોને, વીઓઆઈના દર્શકો માટે અને ગુજરાતના દર્શકો માટે, ભાજપનું ચહેરો નરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈએ ભાજપને ખતમ કરી નાખી છે.
હમ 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 હમ
અબકી બાર મોદી સરકાર, ભાજપ ક્યાંય પિક્ચરમાં નથી, સમજજો તમે. નરેન્દ્રભાઈ ધ્વસ્ત થઈ ગયા છે, એટલે આખે આખો કિલ્લો તમને એક દોઢ વર્ષમાં આખા ભારતમાં ધ્વંસ દેખાશે. હવે ક્યાંય ચહેરો હાલવાનો નથી, ભાજપ પોતે હલાવવાની નથી. એટલે નરેન્દ્રભાઈ છે એ પોતે પાછળ ચાલી રહ્યા હતા પ્રધાનમંત્રીના, બરોબર છે.
હમ હમ
એટલે હવે પિક્ચર છે એ પૂરી થઈ ગઈ છે. હવે માત્ર ને માત્ર એ આફ્ટર પિક્ચર જોવાની છે, અને એ એકાદ બે વર્ષ લાગે.
બિલકુલ.
આમ શું છે, તરત ને તરત રાતોરાત નો થાય. માન લો ત્રીસ સીટ આમ થઈ જતા હજી વધારે તો ઇન્ડિયા ગઠબંધનની સરકાર બની જાય,
હમ હમ બિલકુલ.
બરાબર છે. અને હજી પણ તમે જુઓ પિક્ચર તો બાકી જ છે. ભલે છ મહિના બાર મહિના ચંદ્રબાબુ નીતિશ કુમાર બે લોકો છે કે જે અગુવાઈમાં કામ કરતા હતા.
હમ હમ
ઓગણીસમાં ચંદ્રબાબુ નીકળ્યા હતા બધાને એક કરવા માટે, ચોવીસમાં નીતિશ નીકળ્યા હતા.
હમ હમ
અને નીતિશ કુમારે ત્યારે ભૂલ કરી, બાકી ત્યારે ને ત્યારે જો ધીરજ રાખત, ધૈર્ય રાખત, પ્રજા ઉપર વિશ્વાસ રાખત તો અત્યારે ત્રણસો પાર હોત.
હમ.